વિજય શ્રી હનુમાન સંસ્કાર કેન્દ્રમાં કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયા ખાતે તૃતીય સમૂહ ઉપનયન સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું વિજયશ્રી હનુમાન સંસ્કાર કેન્દ્રમાં કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયા ખાતે તૃતીય સમૂહ ઉપનયન સંસ્કાર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચૌદ બટુકોને વૈદિક પરંપરા અનુસાર ઉપનયન સંસ્કાર આપવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ અને આશીર્વાદ વચન આપવા માટે બ્રહ્મશ્રી સંસ્કૃત મહાવિદ્યાલય નડિયાદના પ્રધાનાચાર્ય ડોક્ટર અમૃતલાલ ભોગાયતા ગુરુજી અને સુપ્રસિદ્ધ

જ્યારે સંસ્કાર સાથે બટુકો દ્વિજ બની રહ્યા છે અને અમારે કુલદીપભાઈ અને મારા ડોક્ટર અમૃતલાલજી આજે અહીંયા ઉપસ્થિત છે એમની બટુકો જ્યારે શિક્ષિત અને સાથે દીક્ષિત થઈ રહ્યા છે માત્ર દીક્ષા લેવી એ જ પરિપૂર્ણ નથી માણસ શિક્ષિત બને સાથે શિક્ષા લે અને આવા પવિત્ર સ્થાનમાં જ્યારે આટલી સુંદર શિક્ષાઓ અપાતી હોય ને અહીંયા મને ગમું છે કે આટલા બટુકોને એક સાથે એકનો કોઈ સંસ્કાર થઈ રહ્યા છે સમાજમાં લોકોને હર્ષ ઉલ્લાસ હોય કે દીકરાઓના પ્રસંગો ઘરે કરવા પણ જ્યારે આવા સમૂહના કાર્યો થતા હોય ત્યારે મારી અત્યંત પ્રસન્નતા એ હોય છે કે ખોટા ખર્ચ બહુ બધા બચતા હોય છે અને એ પોતાની બચેલી રાશિ એના પોતાના જીવન વિકાસમાં સારી રીતે કામ કરી શકે બાળકોને ભણાવી શકાય તો આજના આ પવિત્ર દિવસે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ વિદ્યાપીઠ દ્વારા થતું આ દિવ્ય કર્મ આમને આમ ઉત્તરોત્તર ચાલ્યા કરે અને હજી પણ આ સુંદર એવા પ્રયાસની સુવાસ આખા સમાજમાં ફેલાય અને ઠેર ઠેર આવા સમૂહ યજ્ઞ નો કાર્યક્રમ યોજાય ખોટા ખર્ચાઓથી સમાજ બચી શકે અને એ પૈસાઓ દ્વારા આપણા સમાજની ઉન્નતિ થાય એવી આજના દિવસે બધાને પ્રેરણા સમાવી